જમ્મુ અને કાશ્મીરના પૂર્વ રાજ્યપાલ શ્રી સત્યપાલ મલિક બીબીસી ન્યૂઝ હિન્દીને તારીખ 4 મે 2023ના રોજ, એટલે લગભગ 10 મહિના પૂર્વ, ઇન્ટરવ્યૂ આપે છે અને કહે છે, લોકસભા ચૂંટણી 2024 પહેલા દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ગિરફ્તારી થઈ શકે છે.
लेकिन हाँ, अब वही दिल्ली में भी उनके खिलाफ आरोप तो लग रहे हैं।
दिल्ली में तो उनको मुझे लगता है बंद करेंगे इलेक्शन से पहले।
तो उनको गिरफ्तार कर लेंगे।
100%।
तो आप।
લોકસભા ચૂંટણીના થોડા અઠવાડિયા પહેલા પણ રાહુલ ગાંધીએ પીએમ મોદી વિશે કહ્યું હતું કે એક ડરેલા તાનાશાહ લોકશાહીને નષ્ટ કરવા માંગે છે. તે અલગ વાત છે કે રાહુલ ગાંધીની પાર્ટીએ માર્ચ 2022માં દિલ્હી પોલીસને પત્ર લખ્યો હતો કે આમ આદમી પાર્ટીની દારૂની નીતિ ભ્રષ્ટ છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાઘવ ચડ્ઢાએ કહ્યું કે ભારત અઘોષિત ઇમરજન્સીમાં છે અને આપણી લોકશાહી જોખમમાં છે. નમસ્કાર, કોની ધરપકડ કરવામાં આવી? દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ. કારણ છે દિલ્હીનું કથિત દારૂ કૌભાંડ. 21 માર્ચની રાત્રે ઈડીએ દિલ્હીમાં દારૂ નીતિ કૌભાંડના આરોપમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની તેમના નિવાસસ્થાનેથી ધરપકડ કરી હતી. 22 માર્ચે કેજરીવાલને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ઈડીએ કોર્ટ પાસે કેજરીવાલના 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. સવાલ, કોણ છે ઈડી? દેશની જનતા પાસે પૈસા ક્યાંથી આવે છે અને તમે તેને ક્યાં લઈ રહ્યા છો? આના પર નજર રાખવા માટે આઝાદીના સમયથી એક કાયદો અમલમાં હતો, ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ, એટલે કે ફેરા. સમય જતા આવા કિસ્સાઓ પ્રકાશમાં આવવા લાગ્યા જેમાં આપણા જ દેશના લોકો વિદેશી શેરબજારોમાં વ્યવહારો કરતા હતા. ત્યારબાદ 1956માં તપાસ માટે એક અલગ યુનિટની રચના કરવામાં આવી, એન્ફોર્સમેન્ટ યુનિટ. એક વર્ષ પછી તેનું નામ બદલી દેવામાં આવ્યું. નવું નામ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે ઈડી રાખવામાં આવ્યું. કેજરીવાલના રિમાન્ડ માંગતી વખતે ઈડી દ્વારા આપવામાં આવેલા કારણોમાં ગંભીર આરોપો હતા. જેમ કે પ્રથમ આરોપ, દિલ્હીના દારૂ કૌભાંડના કિંગ પિન છે તે કેજરીવાલ છે, જેમણે એક્સાઇઝ પોલિસી બનાવી, લાંચ લીધી અને કેટલાક ખાસ લોકોને ફાયદો કરાવ્યો. બીજો આરોપ, આ સમગ્ર કૌભાંડમાંથી આમ આદમી પાર્ટીને જે પૈસા મળ્યા હતા તે 2022ની ગોવા વિધાનસભા ચૂંટણીમાં લગાવવામાં આવ્યા હતા. પાર્ટી સાથે સંકળાયેલા બિઝનેસમેન વિજય નાયર આ સમગ્ર મામલે વચેટિયા હતા. ત્રીજો આરોપ, કેજરીવાલ પોતે કે કવિતાને મળ્યા, તેમને કહ્યું કે તેઓએ દિલ્હીની દારૂની નીતિ પર સાથે મળીને કામ કરવું જોઈએ. કેજરીવાલ તરફથી અભિષેક મનુ સિંઘવીએ પણ દલીલો કરી હતી. પ્રથમ દલીલ, પાવર ઓફ અરેસ્ટ અલગ વસ્તુ છે, નીડ ઓફ અરેસ્ટ અલગ છે.
ઈડીએ સાબિત કરવું જોઈએ કે કેજરીવાલની ધરપકડ કરવાની ખૂબ જ જરૂર છે. બીજી દલીલ, રિમાન્ડ એ ઓટોમેટિક વસ્તુ નથી. ઈડીનું કામ દબાણ ઊભું કરીને મનફામિક બયાન મેળવવાનું છે. બદલામાં તે અન્ય આરોપીને જામીન આપે છે. અને ત્રીજી દલીલ એ છે કે ઈડી કેટલાક લોકોના બયાન લે છે, કેજરીવાલ વિરુદ્ધ કોઈ બયાન આવતું નથી, પછી અચાનક એક દિવસ કોઈ આરોપી સરકારી સાક્ષી બની જાય છે, કેજરીવાલ વિરુદ્ધ બયાન આપે છે, તેને જામીન મળી જાય છે અને ત્યારબાદ આ બયાનના આધારે ઈડી કેજરીવાલ સુધી પહોંચે છે. અગાઉ કેજરીવાલની 21મી માર્ચની રાત્રે ધરપકડ કરવામાં આવી ત્યારે તેમના વકીલો તાત્કાલિક સુનાવણી અને ધરપકડ પર સ્ટે મૂકવાની માગણી સાથે સીધા જ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા. તેઓએ રાત્રે જ કોર્ટના રજિસ્ટ્રારને મળવાનો પ્રયાસ કર્યો હતો, જેથી સુનાવણી થઈ શકે. તે શક્ય ન હતું, પરંતુ સવાર સુનાવણી થાય તે પહેલા કેજરીવાલના વકીલોએ સુપ્રીમ કોર્ટમાંથી અરજી પાછી ખેંચી લીધી અને નીચલી અદાલતમાં સ્ટે મૂક્યો. દિલ્હી લીકર પોલિસી કેસમાં કથિત કૌભાંડના આરોપમાં મનીષ સિસોદિયા અને સંજય સિંહ પહેલાથી જ જેલમાં છે. ઈડીએ કેજરીવાલને પૂછપરછ માટે એક પછી એક 9 સમન્સ મોકલ્યા. તેઓ એક પણ સમન્સ પર હાજર ન થયા. કહ્યું કે સમન્સ રાજકીય રીતે પ્રેરિત અને ગેરકાયદેસર છે. પાર્ટીને પહેલેથી જ ડર હતો કે કેજરીવાલની ધરપકડ થઈ શકે છે. 2-3 દિવસથી આ મામલે હલચલ વધી ગઈ હતી. 20 માર્ચના રોજ કેજરીવાલે હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને ઈડીના વારંવારના સમન્સને રદ કરવાની માંગ કરી હતી. કોર્ટે પૂછ્યું કે તમે કેમ હાજર નથી થતા? કેજરીવાલે જવાબ આપ્યો કે ઈડી તેમને પૂછપરછના બહાને બોલાવીને ધરપકડ કરવા માંગે છે. આ તેમની ધરપકડની નવી શૈલી છે. સંજય સિંહ સાથે પણ આવું જ કરવામાં આવ્યું હતું. જો કોર્ટ તેમને ધરપકડથી રક્ષણ આપે તો કેજરીવાલ હાજર થવા તૈયાર છે. પરંતુ કોર્ટે આ દલીલ પર કેજરીવાલને કોઈ રાહત આપવાથી ઇનકાર કરી દીધો હતો. આ પછી બીજા જ દિવસે એટલે કે 21મી માર્ચે કેજરીવાલ દ્વારા દિલ્હી હાઈકોર્ટમાં ફરી ધરપકડથી રક્ષણની એ જ માગણી સાથે અને ફરીથી કોર્ટનો એ જ નિર્ણય, ધરપકડથી રક્ષણ નહીં મળે તેવી નવી અરજી દાખલ કરવામાં આવી. અને નિર્ણયના થોડા કલાકો જ વીતી ગયા હતા કે ઈડી કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી અને થોડીક પૂછપરછ બાદ તેમને કસ્ટડીમાં લેવામાં આવ્યા.
હવે કેટલાક પ્રશ્નોના જવાબો શોધવાનો પ્રયત્ન આગળના વિડીયોમાં કરીશું. પહેલો પ્રશ્ન, આ સમગ્ર તપાસ અરવિંદ કેજરીવાલ સુધી કેવી રીતે પહોંચી? બીજો પ્રશ્ન, કેજરીવાલ સામે આગળ શું કાર્યવાહી થઈ શકે? ત્રીજો પ્રશ્ન, કેજરીવાલના જવાથી દિલ્હીમાં સરકારનું શું થશે? જો તમને આ વિડીયોથી સારી માહિતી મળી હોય તો કૃપયા કરીને અમારો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને આગળ તમારા મિત્રોને શેર કરો.